હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શિયાળા સ્પેશિયલ હેલ્ધી અને પૌષ્ટિક એવા બાજરીના ચમચમિયાની રેસીપી શેર કરીશ. ફ્રેન્ડ્સ, માત્ર 10 જ મિનિટમાં અને ખૂબ જ ઓછા તેલમાં ગરમ ગરમ આ નાસ્તો તમે બનાવી શકો છો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા તમારે લોટને ચાળીને અને તાજો દળાવેલો લોટ હોય ને એ રીતેનો તમારે લેવાનો, એટલે ચમચમિયા તમારા બહુ ટેસ્ટી એવા બનશે. 1 કપ બાજરીનો લોટ લીધેલો છે. હવે અડધી વાટકી મેથીની ભાજીને સરસ રીતે ધોઈ કોરી કરી અને ઝીણી સમારીને લીધેલી છે અને અડધી વાટકી ઝીણી સમારેલી લીલી કોથમીર. બંનેનું માપ સરખું રાખવાનું એટલે સ્વાદ બહુ સરસ એવો આવશે. એક નાની ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું કે તીખાશ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લેવાનું. લસણ નહીં ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને એક નાની ચમચી જીરું આ રીતે આપણે ક્રશ કરીને ઉમેરીશું. આ રીતે જો તમે ક્રશ કરીને ઉમેરશો ને તો એનો સ્વાદ અને સુગંધ બહુ સરસ એવી આવશે. હવે 1થી 1.5 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તમને ઓછા પસંદ હોય તો 1 ચમચી તમે ઉમેરી શકો છો. અને 2 ચપટી જેટલી હિંગ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અડધો કપ અહીંયા મીડિયમ ખાટી છાશ હોય ને એ રીતેની છાશ ઉમેરીશું. હવે બધી વસ્તુને પહેલાં આપણે એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું. છાશને અહીંયા મેં સરસ રીતે મિક્સ કરી લીધેલી છે. હવે ફરીથી અડધો કપ જેટલું પાણી લઈશું અને થોડું થોડું ઉમેરતા જઈ આ રીતે મીડિયમ થીક એવું એનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતેનું. તો અહીંયા અડધા કપમાંથી મારે 2 ચમચી જેટલું પાણી બચ્યું છે. તમારે લોટ કેવો છે એના પર અને ભાજીમાં પાણી કેટલું છે એના પર ડિપેન્ડ રાખશે. હવે અડધી ચમચી હળદર અને 1/4 ચમચી કરતાં પણ થોડો ઓછો ખાવાનો સોડા ઉમેરીશું. તો ખાવાનો સોડા થોડો એવો ઉમેરશો ને તો એનાથી ચમચમિયા એકદમ ખાવામાં નરમ એવા તૈયાર થશે. તો બંને વસ્તુને અહીંયા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધેલી છે અને તમે જોઈ શકો છો ખીરું કંઈક આપણે આ રીતેનું રાખવાનું છે. હવે ચમચમિયા બનાવવા માટે તમે આ રીતેનું પેન, નોનસ્ટિકનો તવો પેન કે પછી તમે ઉત્તપમનું જે પેન આવે છે ને તે પણ લઈ શકો છો. થોડું એવું ઘી કે પછી તેલ લઈશું અને આ રીતે એને આપણે ગ્રીસ કરી લઈશું. થોડા તલ સ્પ્રિંકલ કરી દઈશું, એનાથી ચમચમિયા દેખાવમાં બહુ સરસ એવા લાગશે. અને આ રીતે ચમચાથી થોડું ખીરું લઈ રાઉન્ડ શેપમાં તમારે બનાવવાના અને ચમચમિયા તમારે બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એ રીતે બનાવવાના. જો તમે બહુ પતલા બનાવશો ને તો બાજરીના લોટના લીધે પલટાવતી વખતે એ તૂટી જશે, એટલે એ રીતે તમારે થોડા પુડલા કરતાં થીક એવા બનાવવાના છે. અને ફરીથી ઉપરથી મેં થોડા એવા તલ સ્પ્રિંકલ કરી દીધા છે અને સાઈડ પરથી આ રીતે તમારે થોડું ઘી ઉમેરવાની જરૂર લાગે ને તો ઉમેરવી દેવાનું. અને ધીમા તાપે 3એક મિનિટ માટે આ રીતે ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય ને ત્યાં સુધી તમારે થવા દેવાનું અને પછી તમારે પલટાવી દેવાનું. અને ફરીથી થોડું એવું ઘી સાઈડ પરથી આ રીતે ઉમેરી દઈશું. તો આ રીતે બંને સાઈડથી સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી તમારે ચમચમિયાને થવા દેવાનું છે. ખૂબ જ ઓછા તેલમાં અને સમયમાં ગરમ ગરમ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક અને શેર કરી. આવી જ રીતે નવી નવી રેસીપીઓ જોવા માટે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. અને સેમ પ્રોસેસથી હું બધા જ ચમચમિયાને તૈયાર કરી લઈશ. તો ઠંડીની સિઝનમાં ઝટપટ ગરમ ગરમ હેલ્ધી અને પૌષ્ટિક નાસ્તો આ તમે ચોક્કસથી ટ્રાય કરજો. નાનાથી લઈ મોટા બધાયને ખૂબ જ પસંદ આવશે. તમે દહીં, સોસ કે પછી ચટણીની સાથે સર્વ કરી શકો છો. ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching.